રાજકોટ શહેરમાં ઉત્સાહ સાથે ઉત્તરાયણના પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે પતંગની દોરીથી ઇજાગ્રસ્ત થતા પક્ષીઓની સારવાર માટે કરુણા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રાજકોટ જિલ્લામાં ત્રેસઠ અને શહેરમાં ત્રીસથી વધુ ડોક્ટરની ટીમ ખડે પગે છે. સવારથી બાર વાગ્યા સુધીમાં પચાસથી વધુ પક્ષીઓની સારવાર કરવામાં આવી છે. સાંજ સુધી ઘાયલ પક્ષીઓની સારવાર માટે કરુણા અભિયાનની ટીમ કાર્યરત રહેશે.
રાજ્ય સરકાર દ્વારા છેલ્લા ઘણા સમયથી ઉત્તરાયણ પર્વ દરમિયાન જે પણ પક્ષીઓ ઘાયલ થાય છે તો આવા પક્ષીઓને સારવાર કરી અને ફરીથી ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર થાય અને ફરીથી મુક્ત કરવામાં આવે એ માટે એક અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં જે પણ પક્ષીઓ ઉત્તરાયણ પર્વ દરમિયાન ઘાયલ થાય છે તેઓને અલગ અલગ સેન્ટર ઉપર, સારવાર કેન્દ્રો ઉપર એમની સારવાર કરી અને તેઓને જ્યાં સુધી સાજા ના થાય ત્યાં સુધી રાખવામાં આવતા હોય છે અને પછી મુક્ત કરવામાં આવતા હોય છે. રાજકોટ જિલ્લામાં આખામાં જોઈએ તો ત્રેસઠ ડૉક્ટરોની ટીમ છે. એમાં રાજકોટ સિટીમાં ત્રીસથી વધુ ડૉક્ટર્સ અને વીસથી વધારે સારવાર કેન્દ્રો ઊભા કરવામાં આવેલા છે. અત્યાર સુધીમાં પચાસથી વધુ પક્ષીઓની ઇન્જર્ડ બર્ડ્સ આવ્યા છે અને એમની સારવાર કરવામાં આવેલી છે. હજુ સુધી કોઈ મૃત્યુ થયું હોય તેવું જાણમાં આવેલું નથી. લોકોને અપીલ છે કે ઉત્તરાયણ પર્વને જો એક જવાબદારીપૂર્વક નિભાવ ઉજવવામાં આવે તો ઓછામાં ઓછા પક્ષીઓને ઇન્જરી થાય અને સવારે દસ વાગ્યા સુધી અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ચગાવવામાં આવે તો આ સમય દરમિયાન જે પણ પક્ષીઓને ઉડવાનો સમય હોય છે તો એ સમય દરમિયાન ખૂબ જ ઓછા પ્રમાણમાં ઈજાગ્રસ્ત થઈ શકે.